પકડો પકડો
બી માર.
પકડો પકડો, એકદમ પકડો એને, પકડો
ઊભી રે,
પકડો પકડો, એકદમ એને પકડો
ઊભી રે. તો જશે નકર ગામમાં કરી જશે.
હરિયા દોજ ખાઈ
હાથમાં નહીં આવે પછી ગામમાં વહી જશે તો. દોડ
હરિયા પકડ.
થાકી રહી થોડી થોડી, હવે છે ને મારથી થોડાતું નથી, શું કરું? હવે છે ને ક્યાંક હંતાવું પડશે, નકર ઓલા મહાણિયા મને મારી નાખશે. મારે જવું ક્યાં? લાયા ઘરે જવા દે, અહીંયા હંતાઈ જાઉં.
પકડો પકડો, એને એકદમ પકડો.
એટલે એની મને ગામમાં કરી ગઈ પછી જડશે નહીં. મેં તને પેલા જ કીધું તું.
ઓય, એને પકડવાની જ થાય છે, ગમે એ થાય. અને જો આપણે નહીં પકડવી ને તો દાઉદભાઈ રે ત્રણેયને ધોકા ને ધોકા ધબકાવ છે. ગમે ને ગામમાંથી ગોતો ને આમ જ જઈએ છે. હાલો એને પકડો, પકડો એકદમ.
એ ડોહા, અત્યારનો જમાનો તો જો, છોડીને ઘર બારું નથી નીકળાતું, બજારે નથી ચડાતું, બોલો.
હાચી વાત છે ઓડોશી. અને આપણે ક્યાં છોડી છે, પણ આપણે એક ને એક છોકરો છે, ઈ બહાર ભણવા મૂકી દીધો, આપણે ક્યાં ઉપાધિ છે?
પણ આપણે ગામની છોડી જ બારી નથી નીકળી શકતી.
પણ આપણા બે નું કઈ હાલે ડોશી?
ઈ વાત હેસી ઓ. પણ
પાણી પા હાલ.
એ આ પાણી પાવ.
આહા. લે, શું થયું છોડી તને?
એ મારી વાંહે છે ને ત્રણ ગુંડા પડ્યા છે, મને છે ને તમે ઘર હંતારો ને.
પણ તું કોણ શું ને શું કાંઈ આમાં તને અમને કેમ હંતાડવી?
એ મને છે ને મારી નાખશે, એ મારે કાંઈ ના સાંભળવું, તમે છે ને મને અહીં હંતાડો ને.
પણ કામ આ પીડ્યા?
હું તમને પગે લાગુ, સી ખબર.
એ ડોહા, હું આને ઘરમાં લઈ જાઉં અંદર.
અરે પોલીસ વાળાને જાણ કરાય, શું ઘરમાં લઈ જાવ? હાલો બધા જાવી.
ના, મારે નથી આવું, નક મને મારી નાખશે.
તો ડોશી આ છોડીને ઘરમાં હંતાડ્યા એટલે આપણે બે જાવી.
એ હા,
શું વિશે શું ખબર ને પોલીસ વાળા અમારી માથે આવે. જાય જાવા દે, પોલીસ વાળાને હાથ પાડવા જાવા દે. હાલ ડોશી કાયો કા.
એ હાલો.
એ સાહેબ, મારા છોકરાએ મને હલવાડ્યો, મને કાઢો નહીં.
બાપા, મને કોણ કાઢશે?
કોઈ નહીં, તમારે બેયને સાના માના એટીએમ તોડવું તું કા, પણ હાથમાં આવી ગયા બે બાપ દીકરો.
હે સાહેબ, આ બે બાપ દીકરો હે?
હા.
અરે બાપ રે.
એ જમાદાર, બે ની સર્વિસ કર.
હા, બે ની?
હા.
એ સાહેબ રે, હવે જો આ ડોહો છે, જો હરખો ધોકો આવ્યો ને તો ટપકી જાય છે, આપણા માથે આવશે.
એવું?
હા.
તો આને એકને સર્વિસ કર.
અલે નીકળ ખમરિયા, નીકળ
નીકળ નીકળ, બારો નીકળ.
નીકળ નીકળ ને નીકળ ને નીકળ ને
સાહેબ, મારતા નહીં.
નીકળ, બારો બારો નીકળ આ બાજુ.
કોઈ નહીં કરું.
હા, કોઈ જ નહીં કરું. હે, કાંઈ નહીં, તાર બાપા લઈને જો ચોરી કરવા. હે હે હા, કો ઉભો રે.
એકલા નથી થાય એવી એટલે.
એટલે તાર બાપાને લઈને જો. હે હે, ચોર્યું કરવી, ચોર્યું હે કરીશ કોઈ દી? ગૈર અંદર જેલમાં.
સાહેબ, હું શું કહું છું?
શું?
મારા ઘરે એક સોડી ધોળા ધોડ આવી છે અને એની વાંહે ગુંડા પીડ્યા છે.
ગુંડા?
હા, આ તો અમારી માથે નો આયા ને એટલે અમે આયા કાયો કાંઈ કેસ કરવા.
હાચી વાત છે તમારી. એ જમાદાર, આના ઘીરે ગુંડા આવવાના છે, એ પેલા આપણે પહોંચી જાવી.
હા, એટલે
અમે આમ જો છોડીને હંકરી હે ને અમારે ઘીરે.
એવું છે?
હા.
હાલ હાલ, એને પૂરી અંદર.
ઘર ઘર અંદર, ઘર
અંદર ઘર.
ઘર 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 ઘર. ભાગવાની કોશિશ કરીને એકાઈએ બેન સાંભળા બગાડ નાખી. હ,
ચોરી કરવા ગયા તા, બે હાથમાં આવી ગયા.
લાગના હે.
હાલો હાલો હાલો.
હમણે હું પાછો આવું છું, એકેય ભાગતા નહીં.
જેશા, આશા દેખાતી નથી, ક્યાં ગઈ છે?
યા, નક્કી કોકના ઘરે ગરી ગયેલી હે.
તમારો બાપ હાથમાં માલ આવ્યો એ સટકી ગયો, એને તો પકડવી જ જોઈશે. નક દાઉદભાઈ રહ્યા ને તણ એને ધોકા ધોકા ધબકાવશે હરખાઈને.
બાબુભાઈ, તમારી વાત હાચી છે, પણ કેમ ગોત્યું હવે?
અરે ગમે ઈ થાય, એને ગોતા વગર તો મૂકવાની થતી જ નથી.
હવે શું કરશું આપણે?
હરિયા, હું શું કહું?
હા, બોલ.
આપણે હેને ક્યાંક હંતાવું જોઈશે. ક્યાંક હંતે જ આવી એટલે ક્યાંક તો નીકળશે કે નહીં?
તારી સાચી વાત બરોબર છે, ગમે એ માર્ગે નીકળવાની તો છે ને.
હાલો, આપણે આમ હંતે જ આવી આગળ જઈને.
હાલો
હાલો, મૂકવાની નથી થતી, નક દાઉદભાઈ જીવતા ખાઈ જશે આપણને.
ક્યાં છે, ક્યાં છે ગુંડા, ક્યાં છે?
ડોશી બહાર લેતી આય, છોડીને બહાર લેતી આય, સાહેબ પૂછપરછ કરી લે.
જમાદાર સમજો આવે ને એટલે દેવા વારી બરોબર
હા સાહેબ. હા, અરે સાંભળા બગડ નાખી ના.
તો બસ. એ સોરી, કોણ ગુંડા તારી વાંહે પીડ્યા છે?
સાહેબ સી ખબર, ત્રણ ગુંડા મારી વાંહે પડ્યા છે. હું એકલી હાલીને આવતી હતી ને તે મારા વાંહે થઈ ગયા અને વાંહે વાંહે ગામમાં આવ્યા છે. હું આ ઘરે વી આવી.
પણ એ જ્યાં ક્યાં છે જમાદાર?
મારા વાંહે વાંહે આવતા હશે એટલે ગામમાં દીશે.
એવું છે તો જમાદાર આપણે છે ને એક આઈડિયો વાપરવો પડશે.
શું સાહેબ?
સોરી, તું છે ને આગળ આગળ હાલ અને અમે છે ને વાંહે વાંહે આવશું.
ના સાહેબ, મને મારી નાખશે.
અરે અમે સાઈન કોણ તને મારે? અમે છે ને એને પકડી લેવાના છે, પણ તું જાઈશ ને તો જ પકડાય છે, નકર નહીં પકડાય. અને કોણ છે એ અમે જોવી ને.
હા વીમા તમ તાર અમે હારી આવશું.
હાલો હાલ છોડી,
હાલો હાલો હાલ ડોશી,
આ સાહેબ મને બીક લાગે છે.
તું બે માં હાલવા માંડ, અમે સાઈ તારી વાહે
સીધો ભડાકો કરી સીધો.
હાલો સાહેબ હાલો.
સાહેબ આમ તો મૂકવા નથી થતા હો.
પાડી દેવા હે.
હા,
તો સાહેબ હીચે ક્યાં?
હવે અમને શું ખબર ક્યાં છે, આમ ગોતી ક્યાંક જડશે.
હાલો આગળ હાલે, હાલો.
બાબુભાઈ હરખી ધ્યાન રાખજો, જાવી નો જોય.
હા, અરે નો જાય તમ તારે, તમે મોડા નો પડો જરા. એને તો પકડ્યા વગર તો મૂકવાની નથી થતી. તને ખબર છે ને દાઉદભાઈ કેટલા ખારા છે, નકતઈને પકડી પકડીને મારશે. ગમે ત્યાંથી ને તો ગોતવી જ પડશે આપણે.
બાબુભાઈ
આવે છે આવે છે, હંતે જાય હંતે જાય.
અંકાઈ રહ્યો, અંકાઈ રહ્યો, મુકતા નહીં એકાઈ.
અરે મૂકવાની થતી જ નથી.
તૈયારી મારી ગયો.
હમ ઉપાડો, ચાલો ચાલો, પકડો એને પકડો. આ હવે તારે ક્યાં જવું છે? હે
મુકાવીને ભાગી ગઈ કા?
ભાગતી ના ને એક જ.
સાહેબ મૂકી દો, નકાન મારી નાખીશ.
તારો માણા આવી ગયો હાથમાં.
મૂકી દો આને, નક મારી નાખીશ.
સાહેબ ભડાકો કરવામાં મૂકી કે નહીં?
જમાદાર
મુજે આમ આમ સાઈડ
અલે બોલતી નો નહીં, આમ જો દેખાય ને.
હા સાહેબ.
થોકો થોકો મુજે
કિડનેપ કરવું, કિડનેપ.
એ આને પકડ, આને પકડ.
હે
આમ રે.
ખોલાય તો ખોલાય,
એની જાત ને મારે હું છોડ્યું ગીડના કરવી
ભાગતું ને એમ. આ પકડ ડોશી, મારા દીકરા બે.
આ બાબા, આ બાબા,
સાહેબ મને એક મારવા દ્યો.
કઈ ખા ખા.
હા હા, આલે આલે સાહેબ, આલે આલે આલે.
છોડજો કિડનેપ કરવી
ઓય બાપલે, ઓય મારે, ઓય બાપલે,
મારા દીકરા મરાના, એને કઈ ખબર ન પડતી.
મને કિડનેપ કર્યું હતી કાં?
ઓય મારે, ઓય બાપલે.
એ તમારા પાછળ કીનો હાથ છે એ હાસુ બોલો.
સાહેબ મારી નાખો ને તોય નો કઈ કોનો હાથ છે
હે
નથી કેવું,
નો કેવી.
સર્વિસ કરો સાહેબ.
નથી કેવું.
ઓય બાબા,
આને આને સાહેબ, આને આઈને આઈને
મરચું આ બધું
આને આને સાહેબ, આને લ્યો, આ જ મોટો લાગે છે.
એ હાસુ બોલ, નામ બોલીનું નથી ખબર.
મને ન ખબર સાહેબ. ઓય બાબા, ઓય બાબા.
સાહેબ મારી નાખજો ને તો એનું નામ નહીં દેવી હવે.
જમાદાર આ એમ નહીં માને, આને છે ને પોલીસ ચોકીએ લઈ લ્યો, બરફની પાટી માથે હુરાવી અને પછી મારવા, પછી તો નામ દેવાના છે ને.
અહીંયા ઠમ ફોડશો. હાલો દાવ દાવ. હા ખાસી.
હાલ છોડી, તું શ્યાં જાય?
હાલો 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 હાલો.
હાલ આપણા ઘરે.
હાય.